નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની. તો આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે. મિત્રો, કે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જામનગર, અહેમદાબાદ અને વેરાવળ, સુરત, ઉદયપુર, ઇન્દોર જે વિસ્તારોમાં આજે આપણે વાત કરીશું કે કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે. અને બીજા આપણે વાત કરીશું ઓખા, જામનગર, રાજકોટ, હારવાડ અને અહેમદાબાદ અને ભાવનગર, જુનાગઢ, પોરબંદર, ઉના, સુરત અને વલસાડ જેવા વિસ્તારોની આજે આપણે વાત કરવાની છે. મહેસાણા જિલ્લામાં પણ આપણે આજે વાત કરવાની છે અને ગાંધીનગરમાં પણ આપણે આજે વાત કરવાના છીએ મિત્રો. અને દ્વારકા જિલ્લાની અંદર અને ઓખા જિલ્લાની અંદર આપણે આજે વાત કરવાની છે મિત્રો. સૌ પ્રથમ પહેલાં આપણે વાત કરીએ ઓખા અને દ્વારકા જિલ્લામાં વધારે વરસાદ આવવાની શક્યતા નથી અને ભાટિયા, ખંભાળિયા અને ભાનવાડ અને પોરબંદર, કુટિયાલા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ઉપલેટા, જુનાગઢ જેવા વિસ્તારોમાં પણ ફૂલ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા કેશોદ અને કચ્છ અને જુનાગઢ, વેરાવળ, વલસાડ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું અને વરસાદ આગળ વધી રહ્યું છે. મિત્રો, વાદળી એલર્ટ આપવામાં છે, ત્યાં વધારે વરસાદની શક્યતા રહેશે અને ઉનામાં વધારે વરસાદ આવવાની શક્યતા નથી અને તુલસીશ્યામ, ધારી જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે. મિત્રો, પાલતાણા, અમરેલી અને બગસરા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને વાદળી જ્યાં અલર્ટ આપવામાં આવી રહ્યું છે ત્યાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો અહીંયા જસદણ, બોટાદ અને ભાવનગર, સિહોર અને બાંગાર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા મિત્રો. અને સખત 3 કલાક વાવાઝોડાની શક્યતાને વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને આવતીકાલની આગાહી મુજબ આપણે ફૂલ સાચી પડી અને લીંબડી અને જેવા વિસ્તારોમાં પણ તાન, ચોટીલા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. બારવાડા જિલ્લામાં પણ ભારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. અને ઓલ ગુજરાતમાં વધારે વરસાદની શક્યતા રહેવાની છે મિત્રો. હવે વાત કરીએ ઉપરના જિલ્લામાં કે ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. કુંડા જેવા વિસ્તારોમાં, વિરમગામ અને નલ સરોવર જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા અને અહીંયા વાવાઝોડું ભરાવાની શક્યતાઓ ફૂલ વધારે રહેવાની છે મિત્રો. અને અહેમદાબાદ જિલ્લામાં આજે આપણે વાત કરીએ તો મિત્રો, જોઈ શકો અહીંયા અમદાવાદ જિલ્લામાં પણ ફૂલ તેજી વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને કેદા જેવા વિસ્તારમાં પણ મહુદા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા મિત્રો. અને હવે મિત્રો વાત કરીએ ડાકોર, અલાના જેવા વિસ્તારોમાં પણ સખત 5 કલાક વરસાદ આવવાની શક્યતા મિત્રો જોઈ શકો છો અહીંયા રહેવાની છે અને વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે. અને મિત્રો વાત કરીએ હવે નીચેના ભાગમાં કે નીચેના ભાગમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવે છે તો મિત્રો નીચેના ભાગમાં વરસાદ આવવાની શક્યતા ખૂબ જ ઓછી છે અને મિત્રો નીચેના ભાગમાં વરસાદ 100એ 5% આવવાની શક્યતા છે મિત્રો. જોઈશું એટલે કે અહીંયા આવવાની શક્યતા નથી. અને મિત્રો વાત કરીએ 100% ઉપર તો મિત્રો, જોઈશું અહીંયા ગાંધીનગર, ભુજ જેવા વિસ્તારમાં પણ ફૂલ તેજીથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે તેવું હવામાન વિભાગની અને અંબાલાલ પટેલની આગાહી મુજબ છે. અને આવા જ વિડીયો જોવા માટે આપણી પોતાની ચેનલ tech news ગુજુને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત ગાઈસ.